જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે મગનું શાક રસાવાળું. મગનું શાક બનાવવા માટે મેં આ નવા મગ આવે છે એ લઈ લીધા છે. એટલે લીલા આવે એ નહીં, આ લાંબા ઘઉં જેવા આવે છે એ લીધા છે. સાંજે ગરમ પાણીમાં નિમક નાખીને પલાળી દીધા હતા. અત્યારે આપણે એને વોશ કરીને લઈ લીધા છે, બાઉલ ભરી લીધું છે. એ વઘાર માટે મેં લીમડો લીધો છે, એક ઇંચ આદુ છે, એક તીખું મરચું છે અને એક ટામેટું છે અને સ્વાદ પ્રમાણે ધાણા ભાજી છે. હવે આપણે રસાવાળું મગનું શાક બનાવશું. આ મગનું શાક એકદમ મીઠું થાય છે, ખાવા પણ ખાવામાં પણ મજા આવે છે, એકદમ સરસ થાય છે અને આમાં બધા પ્રોટીન પ્રોટીન આપને મળી રહે છે. એકદમ સરસ શાક મીઠું થાય છે, સ્વાદ પણ સરસ આવે છે. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર માટે મેં કુકર મેલી દીધું છે, તેમાં ત્રણ પાવરા આપણે તેલ મૂકીશું. તમે તમારી રીતના લઈ શકો છો. આપણે મગ બાફીને નથી કરવાનું, પલાળેલા પરબારા વઘારીને કરવાનું. એ શાક બહુ મીઠું થાય છે, એટલા માટે બહુ મસ્ત બને છે, સ્વાદ પણ મસ્ત આવે છે, એટલા માટે આપણે બાફીને નથી કરતા. આપણે વઘારમાં એક તમામ પત્ર, એક સૂકું મરચું, એક તજનો ટુકડો અને બે ત્રણ બાદિયાના ટુકડા નાખીશું. અડધી ચમચી રાઈ, એક ચમચી જીરું આખું, અડધી ચમચી હિંગ, દસ પત્તા લીમડાના, આદુ મરચાં કટ કરીને લીધા છે, તમે પેસ્ટ કરી પણ લઈ શકો છો. આ બધું પહેલાં મિક્સ કરી લેશું આપણે. ત્યારબાદ કટ કરેલા ટામેટા નાખી દેશું. અડધી ચમચી હળદર નાખીશું. પેલા હળદર નાખી દેવાથી કલર મસ્ત આવે છે. હવે તેમાં આપણે મસાલા નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક, બે ચમચી મરચું પાવડર. મેં કાશ્મીરી લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો. કાશ્મીરથી કલર મસ્ત આવે છે. એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી આપણે સરગવાનો પાવડર કરીને લઈ લીધો છે. એમાં બધા પ્રોટીન મળે છે, કેલ્શિયમ પણ મળે છે, એટલા માટે હું નાખું છું. ના બાળકો કે મોટા કોઈ ન ખાતા હોય તો આ રીતના આપણે અંદર નાખી દઈએ તો બધા ખાય છે. આ રીતના આપણે બધું મિક્સ કરી દઈશું. હું આ સ્ટોરેજ કરીને રાખું છું, તમે જોઈ શકો છો. ફ્રીજમાં રાખી દઉં છું સ્ટોરેજ કરીને. હવે તેમાં આપણે મગ નાખી દઈશું પલાળેલા. હવે આ રીતના બધું મિક્સ કરી દેશું. હવે આપણે બાફા મગ નથી એટલે આપણે પાણી વધારે નાખવું જોશે, એટલે એક જગ નાનો છે એ હું નાખું છું અને અડધો બીજો નાખું છું, એટલે મસ્ત બફાઈ જશે. દોઢ જગ નાખ્યો છે, મારી પાસે નાનો છે આવડો. તમે તમારી રીતે નાખી પાણી નાખી શકો છો. પાણી તો વધારે જોશે, આપણે બાફા નથી એટલા માટે. આપણે જોઈ શકીએ છીએ કેટલો મસ્ત કલર થઈ ગયો છે આપણો રસાવાળા મગનું શાકનો. હવે તેને આપણે ઢાંકણું ઢાંકી દેશું. આપણે સાતથી આઠ વિસલ વાગવા દેવાની છે. ધીમા ગેસ ઉપર આપણે રેવા દેશું. આપણે દસ સીટી વાગી ગઈ છે અને હવા પણ નીકળી ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ જોશું. આપણું રસાવાળું શાક એકદમ મસ્ત બની ગયું છે મગનું, તમે જોઈ શકો છો. આ ભાત સાથે રોટલી સાથે મજા આવે છે. એકદમ રસાવાળું મસ્ત બની ગયું છે. તમે જો ઓછો રસો રાખવો હોય તો તમે રાખી શકો છો. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. આપણે એક બાઉલમાં રસાવાળું મગ શાક કાઢી લીધું છે શાક. હવે તેમાં આપણે ધાણા ભાજી ઉપરથી વેરી દેશું. આ મગનું શાક જરૂર એકવાર ટ્રાય મારજો. જો મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.